ભાજપમાં થયેલા કથિત પત્રિકા કાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈને ઉપાધ્યક્ષને કાર્યકારી અધ્યક્ષ બનાવી દેવાયા છે. જોકે આવતીકાલે શુક્રવારે શિક્ષણ સમિતિની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી છે. તેમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક માટે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અધ્યક્ષ ઉપાધ્યક્ષની નિમણૂક અગાઉ ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તેમ છતાં હજી પણ કોના નામની જાહેરાત થશે તે અંગે સસ્પેન્સ યથાવત રહ્યું છે. દરમિયાન આવતીકાલે 23 ફેબ્રુઆરીના રોજ સવારે 11 વાગ્યે સભાખંડમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આવતીકાલે 11 વાગ્યે નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરવા આડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તેમ છતાં શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ કોણ બનશે તે અંગે અનેક અટકળો સાથે સસ્પેન્સ યથાવત રહ્યું છે. તો બીજી તરફ શિક્ષણ સમિતિના અધ્યક્ષ બનવા માટે સભ્યોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સભ્યો બનવા માટે ભારે પ્રયાસ કરી રહ્યો છે. અધ્યક્ષ બનવા માટે જોરદાર લોબિંગ પણ થઈ રહ્યું છે.
જે બનીને તૈયાર થયા ત્યાં શિક્ષણ બી ચાલુ થઈ ગયું છે. એટલે નવા વર્ષમાં આ જે વેઇટિંગ ચાલતું હતું એનું બી અત્યારથી ધ્યાન રાખીને અમે તમામ સભ્યોએ પ્રયત્ન કરેલ છે. સુરત શહેરમાં ભારત દેશના તમામ રાજ્યના લોકો રહે છે, જેથી સુરત મિની ભારત છે. સુરત શહેરનું વિશ્વમાં ખૂબ જ ઝડપી વિકાસ થઈ રહ્યો છે. એટલે તમામ વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળે તે માટેનું આ બજેટ છે. શિક્ષણ સમિતિઓની શાળાઓ વધી પૈકી અમુક શાળાઓમાં વેઇટિંગ ચાલે છે અને પ્રાઇવેટ સ્કૂલોમાંથી પણ આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં 304, 308, 309, કથોદરા, કનકપુર, સચિન, 107, 108, 106, 162, 242, 244. બાળક હોય એને જો હાથ ગંદા હોય અને ભોજન કરવા બેસે તો એમાંથી બીમારી થાય. તો આવા અમારા તમામ પ્રવેશ ઉત્સવ, શિક્ષક દિન, વાલી દિન, વિજ્ઞાન મેળો, રાસ ગરબા, મહેંદી સ્પર્ધા વિદ્યાર્થીઓના હિતમાં કરવામાં આવે છે. શાળાઓને અનેક પ્રકારની સુવિધા આપવામાં આવે છે, જેમ કે શાળા અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી જે વાલી હોય એને કોઈ પણ જાતની લાગવગ વગર એને શિક્ષણ સારામાં સારું મળે.